નમસ્કાર મિત્રો, સાચું બોલો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે જે જાહેરાત છે એ જોઈએ તો આપણે પાટણ જિલ્લાની અંદર છે અને ત્યાં સ્ટાફ જોઈએ છે નીચે મુજબનો. મેકેનિકની જગ્યાઓ ચાર છે, સ્થળ પાટણ અને લાયકાત જે છે એ આઈટીઆઈ ડીઝલ મેકેનિક કરેલું હોવું જોઈએ. ત્યાર પછી બીજી જગ્યા છે કોમ્પ્યુટર ઓપરેટર માટેની બે જગ્યા છે, એ પણ પાટણમાં જ છે. લાયકાતની વાત કરીએ તો C C C basic knowledge computer, Excel તેમજ ટેલીના જાણકાર હોવા જોઈએ. મેલ અથવા ફિમેલ બંનેમાંથી કોઈ પણ ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. ત્યાર પછી સેલ્સ મેનેજરની એક જગ્યા છે, એમાં પણ સેલ્સ મેનેજરનો એક વર્ષનો અનુભવ અથવા તો બેઝિક કોમ્પ્યુટર હોવું જોઈએ અને બીકોમ હોવું જોઈએ. સેલ્સમેનની પાંચ જગ્યા છે, પાટણ, બેચરાજી, ચાણસ્મા, હારીજ, સરસ્વતી તાલુકો. ડ્રાઇવિંગ લાઇસન્સની જરૂર છે મિત્રો. તો આ પ્રમાણે તમે નીચે જણાવેલા સરનામા ઉપર તમે પોતાની જાતે લાયકાત પ્રમાણે જઈ શકો છો. ઇન્ટર આ માટે પોતાના બાયોડેટા સાથે નવ આઠ બે હજાર ચોવીસને શુક્રવાર સમય સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી નીચેના સરનામે તમારે હાજર રહેવાનું છે. નંબર પણ આપેલો છે અને અમર ફાર્મ સર્વિસ એક, જીઆઈડીસી, સિદ્ધપુર ચાર રસ્તા, પાટણ. મોબાઈલ નંબર પણ આપેલો છે મિત્રો. તો આ પ્રમાણે લાયકાત પ્રમાણે તમારે ઇન્ટરવ્યૂમાં જવું. જય હિન્દ, જય ભારત માતા.